મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલ શનિવારે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે પહોંચશે. તો આ પ્રવાસ દરમિયાન તેઓ અંબાજીના કાયાકલ્પ માટે નવસો પચાસ કરોડના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. તો આ પ્રસંગે રાજ્ય મંત્રીમંડળના અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહેશે. તો વહીવટીતંત્ર દ્વારા મળતી માહિતી મુજબ, મુખ્યમંત્રી ચીખલા હેલીપેડ પર ઉતરાણ કર્યા બાદ સીધા જ અંબાજી મંદિર પહોંચશે અને માતાજીના દર્શન પૂજન કરશે. ત્યારબાદ તેઓ શક્તિદ્વાર સામેના પાર્કિંગ વિસ્તારમાં નિર્માણ પામનાર મહત્વાકાંક્ષી શક્તિ કોરિડોર પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. તો આ પ્રવાસનું મુખ્ય આકર્ષણ ત્રિશુલિયા ઘાટી ખાતે સ્થાપિત કરવામાં આવેલું શક્તિ ત્રિશૂળ છે. તો ઉત્તરકાશીના પંદરસો વર્ષ જૂના ઐતિહાસિક ત્રિશૂળની પ્રતિકૃતિ સમાન આ ત્રિશૂળની આગામી સમયમાં શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું નવું કેન્દ્ર બનશે. તો તમામ સરકારી કાર્યક્રમો પૂર્ણ કર્યા બાદ મુખ્યમંત્રી ડીકે ત્રિવેદી ગ્રાઉન્ડ ખાતે એક જાહેર સભાને સંબોધશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.